તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું પરિણામ આવ્યા બાદ Surat માં આપે પચીસ સીટ હાંસલ કરી છે, ત્યારે આ માટે આપે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું, જેમાં આપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે આમ આદમી પાર્ટીના જીતેલા કાર્યકર્તાઓને ભાજપે ખરીદવાની કોશિશ કરી હતી અને વળતા જવાબમાં Surat ના પૂર્વ મેયરે આ વાતને પાયા વગરની કહી હતી.
અમે આમ આદમી પાર્ટી એક વસ્તુમાં સો ટકા માનીએ છીએ કે જ્યારે અમે ઉમેદવારોની પસંદગી કરી છે ત્યારે સારા અને સજ્જન ઉમેદવારોની પસંદગી કરી છે. અમે લોકોએ તમામે તમામ જે ચૂંટાયેલા ઉમેદવારો છે એમની સાથે એમના એમના જે Surat ની જનતા માટે શું કરવું છે, શા માટે એ રાજનીતિમાં આવ્યા છે, એ તમામ પ્રકારની સેન્સ લઈને જ અમે એમને ટિકિટો આપી છે. જો ફોર્મ ભરતી વખતે ફોર્મ ભરાઈ ગયા પછી જો અમારા કોઈ ઉમેદવારે ફોર્મ પાછું ના ખેંચવું હોય તો તમે માનો કે જે મોકો Surat ની જનતાએ આ લોકોને આપ્યો છે, તમામે તમામ સામાન્ય માણસ છે, કોઈ રાજનેતા નથી, તો આ મોકાને એ રીતે વેચાઈને કે કોઈના પ્રેશરથી આવીને ગુમાવશે નહીં એવો મને વિશ્વાસ છે. આમ આદમી પાર્ટીનું બહાર મરણ થઈ જાય, અમારા ઉમેદવારો વેચાય, અમારા કોર્પોરેટર નગરસેવકો વેચાય, એના અને ખરીદી શકાય એવા ઘણા પ્રયાસો ભાજપ અત્યાર સુધી કરતી રહી છે. ગઈકાલ સાંજ સુધી આ પ્રયાસો મારી સામે આવેલા અને અમારા તમામે તમામ ઉમેદવારો જે છે, જે કોર્પોરેટરો બન્યા છે, એ તમામે તમામે મને રિપોર્ટિંગ કર્યું છે કે ભાઈ આવી રીતનું થઈ રહ્યું છે અને અમને લોકોને લાલચ અને કંઈક પ્રેશર લાવવાની કોશિશ થઈ રહી છે. મને ગર્વ છે એ તમામ સાથીઓનો કે જેમણે મને ઇન્ફોર્મ કરી, મારી સાથે વાત કરી છે, મારી સાથે ચર્ચાઓ કરી છે. તો આમ આદમી પાર્ટીનો એક પણ ઉમેદવાર ક્યારેય પણ વેચાશે નહીં, આમ આદમી પાર્ટીનો એક કાર્યકર્તા ક્યારેય પણ વેચાશે નહીં. કેમ કે શુદ્ધ અને સારી રાજનીતિ આ લોકોને જે એસ્ટાબ્લિશમેન્ટ છે, સ્થાપિત હિતો છે, એની સામે લડવાવાળા લોકો આજે આમ આદમી પાર્ટીમાં છે અને વિશ્વાસ વ્યક્ત કરું છું.
તદ્દન બેબુનિયાદ અને બિનપાયેદાર વાતો સાથે જે પાર્ટી રચાઈ હોય અને જે પાર્ટી જે રીતે વાત કરી રહી હોય એના આરોપો વિશે ખુલાસો પણ એટલા માટે ન કરવાનો હોય કે જે પત્રકાર પરિષદમાં એમણે આવા આક્ષેપો કર્યા છે એ જ પત્રકાર પરિષદમાં એ જ બેઠકે એમણે સાથે સાથે એ પણ કબૂલી લીધું છે કે એમની પાસે કોઈ આધાર નથી, કોઈ માહિતી નથી, કોઈ પુરાવા નથી, કોઈ અન્ય વિગતો નથી. એનો મતલબ એ કોઈને ઓળખતા નથી. એનો મતલબ એ થયો કે પોતે જ કહે છે કે એમના આરોપો છે એનો કોઈ પાયો નથી, એનો કોઈ આધાર નથી, એટલે એ બિનપાયેદાર છે. મારે આપને એ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીએ આવી કોઈ વાતમાં પડવાની જરૂર પણ નથી ને પડ્યા પણ નથી. કારણ એટલું છે કે બે તૃતીયાંશ કરતાં વધારે બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી સતત છઠ્ઠી વખત Surat મહાનગરપાલિકામાં પ્રજાનો વિશ્વાસ મેળવીને, પ્રજાનું મત સમર્થન મેળવીને જ્યારે શાસનમાં આવી છે ત્યારે ગઈ વખત કરતાં સારી પરિસ્થિતિ સાથે આવી છે. ગઈ વખતે એંશી બેઠકો સાથે પણ અમે સુંદર રીતે કામ કર્યું હતું. આ વખતે તો ત્રાણું બેઠકો છે, ત્યારે આવી કોઈ બાબતોમાં આવવાની જરૂર નથી.